નમસ્કાર દર્શકો, શેરી ગરબામાં hd news સાથે હું ઋષભ આવી ગયો છું બકરીપોળમાં. મારી સાથે જોડાયા છે રતનસિંહ. રતનસિંહ, આ ગરબા કેટલા સમયથી થાય છે?
આ સો વર્ષ જૂના ગરબા છે અને હેરિટેજ ગરબા, જે પરંપરા જૂના જે શેરી ગરબા કહેવાય છે, એ ગરબા અહીંયા થાય છે.
અચ્છા, હવે તમે યુવાનોને એક સવાલ કરીશ કે હાલ બધા પાર્ટી પ્લોટમાં જતા હોય છે, પણ તમે લોકો હાલ અહીંયા છો, એનું કારણ શું? શું તમને પાર્ટી પ્લોટમાં જવું નથી ગમતું?
ના, અમને નથી ગમતું. અમને શેરી ગરબામાં જ મજા આવે છે.
શેરી ગરબા મજા આવે. રતનભાઈ, આપણે શેરી ગરબામાં ફાયદા શું છે?
શેરી ગરબામાં કોઈ ન્યુસન્સ નથી હોતું અને સ્થાનિક લોકો હોય છે, બહારના લોકો પણ ગાવા આવે, પણ અહીંયા લોકો ધ્યાન રહે છે. જ્યારે પાર્ટી પ્લોટનો ક્રેઝ લોકોનો હોય છે, પણ શેરી ગરબામાં લોકો બહારથી પણ લોકો રાતે ગરબા ગાવા મોડા સુધી આવે છે. સવારે ચાર વાગ્યા સુધી ગરબા ચાલુ રહે છે અહીંયા.
ઓકે, તંત્ર સાથ આપે છે તમારો?
તંત્ર સાથ આપે છે પૂરેપૂરો.
સી ટીમ પોલીસની ચેકિંગ વગેરે આવતી હોય છે?
હા, એ ટીમનું રાતે ચેકિંગ ચાલુ હોય જ છે અહીંયા ગરબામાં.
પહેલાંના ગરબામાં અને અત્યારના ગરબામાં તમને શું તફાવત લાગે છે?
પહેલાંના ગરબા અને અત્યારના ગરબામાં અત્યારે દેખાદેખી થઈ ગઈ છે કે લોકો પાર્ટી પ્લોટની તરફ વળી રહ્યા છે જોવા માટે. આખી રાત જે ફરવાનો ક્રેઝ થયો છે, પણ શેરી ગરબા છે જે એકવાર બહારથી લોકો શેરીમાં ગરબા રમવા આવે તો એ પરંપરાના લોકો એ રમવા ફરીથી આવે જ છે.